નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક સમય હતો જ્યારે શાળામાં વિદ્યાર્થીઓની હાજરી ફક્ત રજિસ્ટર પૂરતી સીમિત હતી, પરંતુ હવે તેને ઓનલાઈન પણ કરવી પડે છે. તો આ ઓનલાઈન હાજરી કરવા માટે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવે છે અને ઓનલાઈન એટેન્ડન્સ નામના ટેબમાં તેની હાજરી દરરોજ ફિલ કરવી પડતી હોય છે. પરંતુ એક નાનકડા કામ માટે આપણને જ્યારે કોઈ પરિપત્ર દ્વારા સૂચના આપવામાં આવે તો તે કેટલું યોગ્ય છે અને સાથે સાથે આપણે પરિપત્ર પણ જોશું અને તેમાં શું વાત કરવામાં આવી છે તે પણ જોશું અને તેનો ઉપાય શું છે તેની હું તમને વાત કરીશ. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જુનાગઢ દ્વારા એક પરિપત્ર કરવામાં આવેલો છે ઓનલાઈન હાજરીને લઈને. તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે શાળાઓમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોની ઓનલાઈન હાજરી સબમિટ કરવામાં અનિયમિતતા બાબતે ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે ગુજરાત સરકાર દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર દ્વારા સંચાલિત ઓનલાઈન એટેન્ડન્સ પોર્ટલ ઉપર તમામ શાળાઓને તેમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓની તેમજ શાળામાં કાર્યરત દરેક શિક્ષકોની નિયમિતપણે ઓનલાઈન હાજરી પૂરવા વખતો વખત રિવ્યૂ કરી સૂચના આપવામાં આવે છે. તારીખ 20/2/2024ની સ્થિતિએ શિક્ષકો અને વિદ્યાર્થીઓની હાજરીનો રિપોર્ટ મોકલી આપેલ છે, જેમાં છેલ્લા 15 કે વધુ દિવસથી સ્માર્ટ એટેન્ડન્સમાં ઓનલાઈન હાજરી પૂરાયેલ નથી તેવી શાળાઓની યાદી સાથે જિલ્લા કક્ષાનો રિપોર્ટ આપેલ છે. શાળાઓમાં દૈનિક નિયમિત રીતે હાજરી પૂરવા રાજ્ય કક્ષાએથી સૂચના આપવામાં આવેલ છે, તેમજ આ હાજરીની મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય સુધી નોંધ લેવાય છે. આ બાબતની ગંભીરતા લઈ જિલ્લા, તાલુકા અને ક્લસ્ટર કક્ષાના મોનિટરિંગ સ્ટાફ દ્વારા સઘન મોનિટરિંગ થાય અને શાળાઓમાં નિયમિત હાજરી પૂરાય તે સુનિશ્ચિત કરશો, જે ઘણી ગંભીર બાબત છે. ઉક્ત વિગતે આપની કક્ષાએથી સામેલ શાળાઓની યાદી મુજબની શાળાઓને આ પત્રના સંદર્ભથી ઓનલાઈન એટેન્ડન્સ નામના આપના દ્વારા શા માટે રેગ્યુલર સબમિટ કરવામાં નથી આવતી તે બાબતે કારણદર્શક ખુલાસો કે નોટિસ પાઠવી તેઓના ખુલાસા મેળવી અત્રેની કચેરીએ એકંદર અહેવાલ આપના સ્વયં સ્પષ્ટ અભિપ્રાય સહ મોકલી આપવા જણાવવામાં આવે છે.
તો મિત્રો, આ હતો જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, સમગ્ર શિક્ષા જુનાગઢનો ઓફિશિયલ પરિપત્ર અને શાળાઓનું લિસ્ટ પણ આપવામાં આવેલું છે. પરંતુ શાળાઓનું લિસ્ટ અહીં હું જાહેર નહીં કરું, કેમ કે એક પ્રાઇવસી હોય છે. તો મિત્રો, આ જે સમસ્યા છે તેનો ઉકેલ શું છે કે તમારા જે મોબાઈલ હોય છે તેના દ્વારા જ છે ઓનલાઈન એટેન્ડન્સ સબમિટ કરી શકીએ છીએ. તો તમારે જે મેઇન સ્ક્રીન હોય છે પહેલી, તેના ઉપર જ સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશન એક રાખી દેવાની છે અને જ્યારે હાજરી પૂરો એટલે ફટાફટ તેમાં તરત જ જે ઓનલાઈન હાજરી છે તે પણ સબમિટ કરી દેવી અને ત્યારબાદ જ વર્ગ શિક્ષક છે તે લેસન જોવાનું અથવા અન્ય કાર્ય કરે, જેથી કરીને કોઈ દિવસ તમારે હાજરીની ચૂક થશે નહીં. આ નિયમ મેં અપનાવ્યો એટલે કોઈ દિવસ આમાં ચૂક થતી નથી અને બાળકો પર પણ યાદ છે કે જ્યારે હાજરી પુરાઈ જશે અને ત્યારબાદ તેનું એટેન્ડન્સ ઓનલાઈન કરવામાં આવશે અને ત્યારબાદ જ વિદ્યાર્થીઓ તે લેસન બતાવવા આવે છે. તો મિત્રો, આ એક જે યાદગીરી છે તે હંમેશા રાખવાની છે અને રિમાઇન્ડર રાખવાનું છે. મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો, આ હાજરી પૂરવાના સમસ્યાના ઉકેલને લઈને હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.